અમદાવાદ શહેરના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પર ગઈકાલે સિક્યુરિટી અને ઓટો ચાલક રિક્ષા વચ્ચે છૂટા હાથની મારામારી સર્જાઈ હતી, જ્યારે આ બનાવના વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં રિક્ષા ચાલકો એરાવલ એરિયા સુધી પહોંચી ગયા હતા અને સિક્યુરિટી ગાર્ડ સાથે ઉગ્ર બોલાચાલી કરી હાથાપાઈ પર ઉતરી આવ્યા હતા. રિક્ષા ચાલકો દ્વારા સિક્યુરિટી ગાર્ડને દોડાવીને માર મારવામાં હતા, જેના સમગ્ર દ્રશ્યો વિડીયોમાં કેદ થવા પામ્યા છે. આ દ્રશ્યો જોઈ એરપોર્ટમાં રહેલા મુસાફરોના ભયનો માહોલ જોવા મળી આવ્યો હતો. જોકે આ ઘટના દરમિયાન એક રિક્ષા ચાલક દ્વારા અપશબ્દો પણ બોલવામાં આવ્યા હતા, ત્યારે આ અંગે એરપોર્ટ દ્વારા પોલીસમાં અરજી કરવામાં આવી છે. તો ગત રાતના સમયે કેટલાક રિક્ષા ચાલકો નશામાં ધૂત થઈને રાતના સમયે આવતા મુસાફરો માટે પોતાની રિક્ષામાં સવારી લેવા માટે ટાઉટિંગ કરતા હોય છે, ત્યારે ગઈકાલ રાત્રે સિક્યુરિટી ગાર્ડે રિક્ષા ચાલકોને ટાઉટિંગ કરતા અટકાવ્યા હતા. આ દરમિયાન કેટલાક રિક્ષા ચાલકો અરાવલ એરિયા સુધી પહોંચી ગયા હતા અને એરપોર્ટ ઉપર ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ ઉપર છૂટા હાથની મારામારી પણ કરી હતી. તો ફક્ત આટલું જ નહીં, પરંતુ અપશબ્દો બોલી એરપોર્ટનો માહોલ પણ અશાંત કર્યો હતો, જેના કારણે મુસાફરો અચંબામાં મુકાયા હતા. તો આ મારામારીના દ્રશ્યો જોઈને કેટલાક મુસાફરો ભયભીત પણ થઈ ઉઠ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.